ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આજે આપણે ટેટ ટાટમાં મનોવિજ્ઞાનના જે પ્રશ્નો મહત્વના પૂછાતા હોય છે તેના વિશે આપણે જોવાના છીએ. તો પહેલો એક પ્રશ્ન છે કે પહેલા તાસમાં મનોવિજ્ઞાન શીખ્યા હોઈએ અને બીજા તાસમાં સમાજશાસ્ત્ર શીખીએ તો સમાજશાસ્ત્રના શિક્ષણને કારણે મનોવિજ્ઞાનના શિક્ષણની બાબતો ઓછી યાદ રહે છે. આ ઘટનાને શું કહેવાય છે? તો આ ઘટનાને પૂર્વ ક્રિયા અવરોધ કહેવામાં આવે છે. એના પછીનો બીજો પ્રશ્ન જોઈ લઈએ. જ્યારે આપણે ઈંટની બનેલી કોઈ ઊંચી ઇમારતની દિવાલ જોઈએ ત્યારે અંતરમાં વૃદ્ધિ થવાને લીધે ઈંટો અધિક ગીચ દેખાય છે. આ સંકેતને શું કહેવાય છે? તો આ સંકેતને વિસ્તૃત સાપેક્ષ દર્શન તરીકે ઓળખવામાં આવે છે. એના પછીનો આપણે પ્રશ્ન જોઈ લઈએ. ડોક્ટર દુષ્યંત શુક્લાએ કઈ અભિયોગ્યતા કસોટી રચી છે? વૈજ્ઞાનિક અભિયોગ્યતા કસોટી તેણે રચી છે. બાળક જ્ઞાનનો સર્જક છે, ઉપભોક્તા નહીં. આ વિધાન કયા વાદનો નિષ્કર્ષ છે? સંરચનાવાદ. મગજ સ્કંદની ટોચ પર ચેતાકોષોના ઝુમખાનો બનેલો પિન આકારનો અવયવ કયા નામે ઓળખાય છે? થેલેમસ નામે ઓળખાય છે. મોટા પગારની નોકરી ગમે છે, પરંતુ તેની સાથે જોડાયેલી જવાબદારીઓ પસંદ નથી. આને કયો સંઘર્ષ કહેવાય? અભિગમન વિગમન સંઘર્ષ તરીકે ઓળખવામાં આવે છે. શબ્દોના ઉચ્ચારની અને સમજવાની મુશ્કેલી કઈ મનોવિકૃતિમાં જોવા મળે છે? તો ડિસલેક્સિયામાં જોવા મળે છે. દર્દીને આરામદાયક સ્થિતિમાં બેસાડી તેના મનમાં આવતા તમામ વિચારોને કોઈ પણ જાતના ભય કે સંકોચ વિના અભિવ્યક્ત કરવાનું કહેવામાં આવે છે, તે પદ્ધતિ કઈ છે? તો મુક્ત સાચાર્ય પદ્ધતિ છે. ગણિત વિજ્ઞાન વિષયમાં વિદ્યાર્થીઓની જે તે મુદ્દામાં નબળાઈ કે કચાશ જાણવા માટે કઈ કસોટી લેવી જોઈએ? નિદાન કસોટી. દીક્ષા પોર્ટલનું પૂરું નામ જણાવો. Digital Infrastructure for Knowledge Share and Holistic Advancement. પહેલા તાસમાં મનોવિજ્ઞાન શીખ્યા હોઈએ અને બીજા તાસમાં સમાજશાસ્ત્ર શીખીએ તો સમાજશાસ્ત્રના શિક્ષણને કારણે મનોવિજ્ઞાનના શિક્ષણની બાબતો ઓછી યાદ રહે છે. બરોબર, આ પહેલા પ્રશ્ન જે હતા એના પર આપણે આવી ગયા છે, એટલે કે 10 પ્રશ્નો આપણે પૂરા થઈ ગયા છે. નેક્સ્ટ સિરીઝમાં આપણે બીજા પ્રશ્નો.